વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં કુબેરેશ્વર મહાદેવ મંદિરે વટ સાવિત્રી પૂજન સૌભાગ્યવતી બહેનો દ્વારા કરવામાં આવ્યું. વડોદરા શહેરના કુબેરેશ્વર મહાદેવ મંદિરે વડ સાવિત્રી પૂજન સૌભાગ્યવતી બહેનો દ્વારા કરવામાં આવ્યું. વડોદરાના માંજલપુર કુબેરેશ્વર મહાદેવ મંદિરે આજે વટ સાવિત્રીનું પૂજન કરવામાં આવ્યું છે. સૌભાગ્યવતી બહેનો દ્વારા સવારથી જ પતિના દીર્ઘાયુ માટે પૂજન કરવામાં આવી રહ્યું હતું. વટ સાવિત્રી વ્રત પતિના લાંબા આયુષ્ય અને અખંડ સૌભાગ્યવતી માટે હિન્દુ પરંપરામાં મહત્વનું સ્થાન ધરાવે છે. આ દિવસે સતી સાવિત્રીએ સત્યવાનનું જીવન પાછું મેળવ્યું હોવાની માન્યતા છે.
આજનો દિવસ જેઠ સુદ પૂનમ એટલે વટ સાવિત્રીની પૂનમ છે. આજે સાવિત્રી માતાએ પોતા પતિ સત્યવાન માટેના દીર્ઘાયુષ્ય માટે, આરોગ્ય માટે આજના દિવસે આ વટનારાયણનું પૂજન કર્યું હતું. ત્યારથી આપણા હિન્દુ ધર્મમાં પ્રથા પડી ગઈ છે. તમામ સૌભાગ્યવતી સ્ત્રીઓ બધા પતિના દીર્ઘાયુષ્ય માટે, પરિવારના કલ્યાણ માટે, સંતાનોના આરોગ્ય માટે આજના દિવસે આ વ્રત કરે છે અને ખાસ કરીને વડનારાયણનું સાવિત્રી સાથે પૂજન કરી 108 સૂતરના તાતણાથી પ્રદક્ષિણા ફરે છે, જેથી પરિવારનું કલ્યાણ થાય, પોતા પતિનું આરોગ્ય થાય, સારું થાય. એના માટે આજના દિવસે તમામ સ્ત્રીઓ આ વટનારાયણ દેવનું પૂજન કરે છે.
આજે વડ સાવિત્રી વ્રતની પૂજા કરે છે, જે પતિના જીવનની આયુષ્ય લાંબુ કરવા માટે આ વ્રત હોય છે. અમે અહીંયા આગળ અમારા ગામમાં અહીંયા આગળ એક મોટો વડ છે, ત્યાં અમે પૂજા કરવા આવ્યા છે. ત્યાં બ્રાહ્મણ પૂજા કરાવે છે, સરસ વિધિપૂર્વક પૂજા કરાવે છે. અમે વ્રત રાખ્યું છે. આજે આખો દિવસ અમે ઉપવાસ રાખીશું, ઉપવાસ કરીશું, બીજા દિવસે ઉપવાસ છોડીશું અને આ એવી રીતે વડ સાવિત્રીની પૂજા થાય.
કિરણબેન વિજયબેન.
આજે શાની પૂજા કરવામાં આવી?
વડ સાવિત્રી એમ કે પતિના આયુષ્ય માટે પૂજા કરવામાં આવે છે. આમ આયુષ્યમાં સારું રહે છે, આમ સારું મતલબમાં પતિ માટે બધી પૂજા કરવામાં આવે છે, કરાવવામાં આવે છે. અહીંયા આગળ વલસાડ બ્રિજ પાસે છે એક વડ છે, ત્યાં આગળ પૂજા કરવામાં આવે છે, બ્રાહ્મણ પૂજા કરાવે છે.